નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાક સમયથી ફરી એકવાર વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ કસોટીની એરણ ઉપર ટીપાઈ રહ્યું છે અને આ વખતે શિનોર પોર કરજણ વિધાનસભાની રાજનીતિના મોહરાના નકાબ પણ ઉતરી રહ્યા છે, જેને પરિણામે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે.
વર્ષ 2020માં કોંગ્રેસના નેતૃત્વ સામે સવાલો ઉઠાવીને કરજણના તત્કાલીન ધારાસભ્ય અક્ષય પટેલે રાજીનામું ધરી દીધું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ આ જ વિધાનસભાના ઉમેદવાર તરીકે ફરી એકવાર અક્ષય પટેલ ઉપર કળશ ઢોળ્યો હતો. એ વાતને આજે 5 વર્ષ વીતી ગયા હોવા પછી પણ પૂર્વ ધારાસભ્ય સતીશ નિશાળિયાને આ હકીકત પચાવવી અઘરી થઈ પડી હોય એનો પુરાવો આપતો જૂનો ઓડિયો ફરી વાયરલ થઈ રહ્યો છે. કરજણ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે અક્ષય પટેલે કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજાને માત આપી હતી. આ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને હરાવવા માટે કથિત રીતે સતીશ પટેલ નિશાળિયા દ્વારા કાર્યકરોને કોંગ્રેસની તરફેણમાં વોટ નાખવાનું જણાવાઈ રહ્યું હોવાનો ચોંકાવનારો ઓડિયો વાયરલ થતાં ભાજપની અંદર કઈ હદ સુધીની જૂથબંધી પ્રવર્તે છે એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. અત્રે નોંધનીય છે કે વર્ષ 2022માં પણ ભાજપે ફરી એકવાર અક્ષય પટેલને ઉમેદવાર બનાવતા આ જ સતીશ પટેલે પાર્ટીના નિર્ણય સામે બળાપો ઠાલવીને અપક્ષ ઉમેદવારી કરવા સુદ્ધાની તૈયારી દાખવી હતી. હાલમાં સહકારિતા સંમેલનમાં વિરોધીઓની તુલના મગફળી અને પોતાની તુલના બદામ જોડે કરતા રાજનીતિમાં ગરમાટો આવી ગયો હતો. વાયરલ થયેલ ઓડિયોમાં એક વાત કથિત રીતે સતીશ પટેલ બિલકુલ સાચું બોલી રહ્યા છે કે જો અક્ષય પટેલને ફરી ટિકિટ મળશે તો મારી કારકિર્દી પૂરી થઈ જશે. એટલે સતીશ પટેલને પહેલાંથી જ અંદાજ હતો કે અક્ષય પટેલ જે ઝડપે લોકોના કામ કરશે એનાથી સતીશ પટેલને ભવિષ્યમાં ધારાસભ્યની ટિકિટ મેળવવી પણ મુશ્કેલ થઈ પડશે. અને થયું પણ એવું જ. સંકલનથી માંડીને સરકારમાં જે રીતે અક્ષય પટેલે પોતાના મતવિસ્તારના ખેડૂતોથી માંડીને તમામ વર્ગના મતદારો માટેના વિકાસની કામોની સચોટ રજૂઆત કરીને પૂરા કરી બતાવ્યા, એનાથી સતીશ પટેલ છંછેડાયા હોય એમ લાગે છે.
સાહેબ, અમે વિપુલની વાહ વાહ થાય, મારે ને વિપુલને બહુ બનતું નહીં ને વિપુલે મને દગો કર્યો.
ના થાય યાર, હું એની માના ગોસ્વામી વિપુલ્યો, આપણે આ ચૂંટણી પતી જાય ને તો સરકારી તંત્ર મારા હાથમાં આવશે.
એવું.
બરોબર? વિપુલિયાને હું ઘંટે પૂછવાનું નહીં, ચિંતા ના કરો તમે.
કેમ કે સાહેબ, મારે એવું હતું, આ વિપુલના લીધે જ મેં છેટો ખાયો.
તમે વિપુલ જો, અક્ષય તો બધી પાસે રમવાનો, સમજી લો.
હા,
પણ આવ્યો અક્ષય હરી જાય ને તો સરકારમાં મારું ચાલવાનું.
બરાબર.
અત્યારે આપણું ચાલે છે, પણ પછી તો આવ્યો હરી જાય તો ફૂલ ચાલે.
હોવે, એ તો બરાબર.
અને તમારે તો દિલીપસિંહ નહીં તમારી જોડે?
છે જ એ તો.
અને દિલીપસિંહ કોનો માણસ છે?
દિલીપસિંહ તો અમારે પહેલેથી છે.
બરાબર.
હા.
તો આ કરવાનું છે તમારે.
દિલીપસિંહ સતીશનો મોણો નહીં.
હા, એ તો બરાબર છે, સાહેબના જ માણસ ને દિલીપસિંહ.
તો આ કરવાનું છે મારા લીધે. એક પાસેથી ફૂંકવા સાફ કરી દો.
સારું.
બરાબર. હવે કંઈ ખર્ચા પાણી કરવાનું છે તે મારે તો બોલો, એ આપી દો.
ખર્ચો તો એવું કશું જ નહીં. મેં આ વખતે બધા અમારા વાળાને નાખી દીધું કે આ વખતે આપણે કશું જ એ કરવાનું નહીં. હા.
તમારે કરવાનું થાય તો મારી પાસેથી લઈ જવાના, પણ કોઈ કંઈ માગવાનું નહીં.
હા.
પણ તમારે એક સાહેબથી પેલો ભલે ખેંચતો, આપણે હવે કોંગ્રેસમાં નાખી દો, પછી તમારે જે કમાય તમારે મને પકડવાનું.
મેં સાહેબ કોંગ્રેસ મેં જ હતો, પણ આ વિપુલના લીધે જ પલટાયો, કેમ કે 50,000 ખર્ચો કરીને સરપંચ બનાવે ને મને દગો બહુ કર્યો એને.
આપણે વિપુલ હાથે સંબંધ કોઈ વાપરો. વિપુલ જોડે આપણે કોઈ લેવા દેવા નહીં, આપણે એ ઓળખવાનું. અને
હા.
આમાં મારું રાજકારણ પતી છે.
આગળ તો
જો એ જીતી જાય અક્ષય તો ફરી મને ટિકિટ નહીં મળે કોઈ દાડો.
ઓ હા, એ વાત સાચી સાહેબ.
અને 24માં ચૂંટણી ફરી આવવાની છે, લોકસભા વિધાનસભાની ભેગી.
હા.
તે દાડે આપણે ટિકિટ આવી આવી જાય, મને ટિકિટ મળી જાય ને પછી તમારી ચિંતા જ નહીં.
હા.
હું કંઈ વિપુલનો આજે મારી કંઈ ફોન નંબર નહીં.
હા.
આપણે કોઈ લેવા દેવા નહીં જોડે.
હા. હા. હા.
બરાબર.
હા.
તો કંઈ ખર્ચો કરવાનો તો મને કહી દીધો તમે.
ના, આપણે આ વખત મેં તો કશું જ નહીં. અમારે આગલી વખત જ મેં પહેલી વખત વાસણનું ગડબડ હતી તો વાસણ અમારે થઈ ગયો, સમાજનો બહુ થઈ ગયું બસ.
એવું નહીં, પૈસી કઈ કોઈ તો કહો,
હવે તો કશું જ નહીં.
ઓકે, પણ આટલું મારી લીધે કરવાનું છે એમ કોઈ કહેવાનું નહીં આવું.
હા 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 હા.
હા, એમને ખાલી કોન્યા ગોળ આપજો, આ તમારું કરીએ, પણ મત બધા કોંગ્રેસમાં નાખી દેજો.
હા હા.
સતીશભાઈ મળ્યા તો એવું કહેવાનું નહીં, કોઈને જ નહીં કહેવાનું.
હા. ના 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 ના, હા હા.
જો કે પેટા ચૂંટણીથી માંડીને ગત વિધાનસભામાં પક્ષના મેન્ડેટ ઉપર ચૂંટણી લડેલા અક્ષય પટેલની સાથે બતાવવા પૂરતા રહીને વિપક્ષની ભૂમિકાને સતીશ પટેલ નિશાળિયાએ ઉત્કૃષ્ટ રીતે ભજવી હોવાની ફરિયાદ ખુદ ભાજપ મોવડી મંડળને પણ કરાઈ હતી. જો કે કરજણ વિધાનસભાની બેઠક સામા પ્રવાહે તરીને પણ અક્ષય પટેલ વિજયી બન્યા ત્યારથી સતત એક ગ્રુપ દ્વારા રોડા નાખવાનું કાર્ય અવિરતપણે ચાલી રહ્યું છે. ખુદ ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા અધ્યક્ષ જેવી સૌથી મોટી જવાબદારી આપ્યા બાદ પણ સતીશ પટેલ પક્ષ માટે કેટલું પ્રામાણિક કામ કરી રહ્યા છે એવો પણ 100 મણનો સવાલ અક્ષય પટેલના સમર્થકો કરી રહ્યા છે.
સતીશભાઈ પાસે કોઈ હોદ્દો નથી, એટલે આપણે બધા એમને હેરાન કરીએ, પાર્ટી છોડીને જતા રહે એવું કરીએ. તે મિત્રો, હું અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને નવા વર્ષના સ્નેહ મિલનમાં આપણે તમને ખાતરી આપું છું કે અમારા ચંદ્રવદનભાઈ ઘણી વખતે કે ઓરિજિનલ બદામ જેવા અમારા કાર્યકરો મારી સાથે છે. આ મગફળીના દાણા જેવા ક્યારે પણ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે એ બધા ખોવાઈ જવાના છે, પણ આ ઓરિજિનલ બદામ તો રહેવાની જ છે.
આ નવા વર્ષે આ તમારી બધાની વચ્ચે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.